અને ભીષ્મની સામે બાપુ ઈ ઊભો રે બીજાની તાકાત નહી અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મની સામે ઉભું એટલે ઈ અર્જુન બાપુ હસ્તી ના પૂરથી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો ગયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂર જ નથી રા ભરતરી માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગર નહીં રહ્યો પીંગળા હું તારા વગર નહીં રહ્યો ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે જ કર્યું છે ને હવે તમે મને કયો છો ઉભું કરો આને આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો મારા ની આ લાઈનો લાગે આ મારી એવી થોડી તાકાત હોય મરેલા હું જીવતા કરી એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મીડ્યા શમશાન યાત્રા હાલી ને બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારજ ની આંખમાં હુંડા મીડ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબૂ કરવું એ કે પાગલ થઈ જાશે ને તો આખો બાણું લાખ માળવો નો થારો થઈ જાશે કે આ બાણું લાખ માળવાને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાદ રાખીને એક ગુંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજના भजन ના બળ થી આમ જોઈ ગયા આત્મો હારો નથી પણ આ ભરતરી કાબુ કરવા માટે જો આ પીંગળા માં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરથરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકા આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરતરી ભાન માં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય પછી ઘોડેશ્વર નો ને અશ્વપાલ નો એ બધો ઇતિહાસ ને પછી નો બાકી બાણું લાખ માળવાનું બૈરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છુપાયું છે કાઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલ લંકા વાળા એ જ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી ઓલો બચવા હાટુ માણા ભાગા ભાગ આપણને કોઈ હળગાવી ભાગા ભાગ ન કર્યું ગોદડા એમને જ વિટાળ્યા હતા તેલ એમને રેડ્યું તો દિવાળી એમને મૂકી દીધી હનુમાનજી તો બચવા હાટુ ભાઈ ગયા હવે ગોધડા હળગતા વેરાણા લંકા હળગી એમાં હનુમાન નો વાંક છું હનુમાનજી લંકા હળગ નથી અને આખી દુનિયા ને શિવધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો આ ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું કહતું એટલે પછી સ્વયં રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સ્વયં વર રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નું હેલું વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ થનું રાવણ હલાવી ન હોય અને વન માંથી જેથી લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા અહિયાં માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવવા મીઠા જો મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને કહે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી એ કહે આ તો હમણાં હાય ફ્રુથ નહીં અત્યારે પારવતી ઘરે આવીને ભોળાના કહે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખારું મકાન નું અતાર સુધી કોઈ દેવાનું મગજ માં આવ્યું જ નહોતું અતર ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બેહવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ રાખવા જ એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતીમાં કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ પછી કઈક આગળ જોઈશું એ ભભૂતી લઈ અને પાર્વતી માં ગયા છે અને આ જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડ્યું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોના પછી એટલું બધું હોનું ઈટું પાણા ગુટ કર્યું હોનાનું એ હોના નું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારો માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાપુ ત્રિલોક નો ના નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે ભૂદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં

ઉદે માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું એ લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે તું આવ્યો ને તો મારો બાપ આવે અને મને મને મારે તો મુક્તિ મળે અને અહીંયા તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો ચાર વેદ જેના નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય એમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ છીએ એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે સંતો કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ કઈ ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપણે બસ મને એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ભજન થાય છે માતાજીના માંડવા લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને અત્યાચાર ને ગમે એની દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય તો આ કથાયું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસ ના જીવનમાં જો ઉતરે નહી વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા જેવા કલાકાર લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયો ને માં લઈ દીધા હોય ગામો ગામ કથા એવું વંચાય ગામો ગાય અમારે તો રોજ ફોન આવે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ રીતે એટલા થાય છે

બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એકને દવાખાને લઈ જવો પડે બોલો હવે આમાં પતિ જો હોય તો કથા માંડવાનું શું થાય વખતાનું સાજી શું થાય અરે બાપુ કઈ ગુંથું રન થાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે એવું આપણે કહેતા રામકથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કંઈક પાવર ઘટી ગયો ગમે એ થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા એક હું તો એમ કહું છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ બાપુ મોડો પ્રસંગ ન આવે કરી રામાયણ એવો ગ્રંથ છે ભલા તુલસીદાસ મહારાજે રામાયણ એક સાખી લખી સોન હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબજસ નફો નુકસાન વિધિ વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન છ વસ્તુ બાપુ હજી આજની તારીખ માં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે ઈ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આની જ વાત કરો ને અમે અહીંયા આવ્યા છે અમને સ મળે કબજો મળે અમને ખબર છે પાંચ જણા સારું કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન વધી તો બીજા જ મળવાનો છે કબજા મળવાનો એ કોઈ ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટું નથી કરતું પણ બધાય નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના આસમાન નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં ગયાન ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે ઈ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે કે ભરત સુન હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધીના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ હાજે મેં નક્કી કર્યું તો કે હવારે રામને ગાદી ઉપર બેહારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ઉભરી ગયું હું કાઈ ન કરી આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણ માં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જહ કોને મળ્યું અફ્જ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણમાં રામાયણ ઠીક નુકસાન કોને થયું અને

તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈ મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું હલ્યા ને ખરાબ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વાંદ્રા તેથી રામને કોઈ નો કામ માં આવ્યા વાંદ્રા જ કામ માં આવ્યા

સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને માં ને હોય ને વહુ ને હોય ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ

હા ભેળેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજ મારા માતા પિતા ની તમારા ભાઈ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક્ત તારા નંબર થી વાત કરજે મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દ પંદર વી દ પંદર વી ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈ કઈ ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું હોય છે કોઈ નું ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે

બેન જવા મેં ને મેં ભાઈ બંધ દોસ્તાર હો હો પચા પચા કાઢીને એમને આપી દઉં એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવું એટલે લાવજો ને આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને ને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને ચતુરભાઈ મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું નથી વરસાદ મીડ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું જ છે નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા વાંય અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કીધું તું મોડો પડીમાં તારે ભજન નું કામ છે બીજું કામ છે પણ મેં આ પણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આ તાર મેં કહું આપણે સિંહે દસ તે પણ મને કહ્યું શિયા કે અડધો અડધો રૂમ રોકી રાખે મેં શિયામાં તમે સડી જાય તમે એઠા બે

મારે માણાની કોઈ જરૂર ન મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય કે શું આમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં આમ કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી હકીને તો જ મારો નાથ નોંધ કરે બાકી એમને નથી થાય આ મૂળદાસ હાંજનું ટાણુ વાયુ નો કાંઠો ને બાપુ માળા કરતો તો અને એક જુવાન દીકરી કુવાય પડવામાં આવી અને આમ કુવામાં ધોબકો મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયે હાડી કાઢીને બાવડું પકડી લીધું હા બેટા શું કામ ઈ કે બાપુ મને મરવા દ્યો ઈ કે પણ શું કામ મરવું છે આ માણા જેવો અવતાર મળ્યો છે મરવું છે હું કામ એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે હું મોઢું નથી બતાવી શકું પણ કે છે હું આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે

અને આની આ દુનિયા હાથી અંબાડીએ ચડાવે ને ક્યારે ઘટાડે બે હારે કોઈ ભરોસા નથી રહ્યા ઈ અમરેલી માં માથે મુંડન કરાવી ઘટાડું બોલાવી અને માટ જોડાનો હાર પહેરાવીને બાપુ અમરેલી માં ફૂલે કો કાટ્યો ઓ મુરદાસ મુરદાસ બાપુ ઘટાડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ભજાડી પડી કે કાય વાંધો નહીં એક દીકરીન બાળક એ તો બચી ગયા ને એનો નશો બાપુ એને કાંઈ નાનું નહોતું લાગતું એક આપણે એસટી માં ચડી ને આપણને એસટી માં જગ્યા મળી જાય કોઈ બેન ચડે છોકરું ચે ને કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દો ને ઉભા થાક ન લાગે જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે કે ભલે બેઠી મારી બેન બેઠી છે ને પણ આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર સ્ટેટ અમારા જામનગર દરબાર મુળદાસ માં એ કંઠી બંધાવેલી અને એને આ વાત ની ખબર પડી ને કે મૂળદાસે આવું કર્યું કંઠી તોડી નાખી અને આયા બાપુ જો નજરે જોયેલું ખોટું પડે હાડેલું તો ખોટું પડે નજરે જોયેલું ખોટું પડે આયા ઠેબી નદીના હામા કાંઠે બાપુ મૂળદાસ બાપુ સાપરું વાળીને રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજે કે બોલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને ઈ કઈક મારી વાતને સમજી હતી એ અમરેલી થી જામનગર જાય જામનગર દરબાર ગઢ માં ગયા કીધું કે મારે બાપુ ને મળવું છે બા સાહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે ગામમાં મોટું મંદિર છે ને અહીંયા બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે અહીંયા કંઠી બંધાવા ગયા છે એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ફાટો મૂળદાસ માથે અરે તારી ભલે થાય તારી આ ને મારી કંઠી તોડી નાખી પણ એ કે કાંઈ વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી એ થી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ટળ છે અને મુરદાસી આવીને ઉભાર્યા અને એને આમ ઘડીક વિચાર કરીને મરેલી બિલાડીને જોડે નાખીને આવ્યા અહીંયા ડાયરામાં આખો ડાયરો બાબુ આગડા ઠઠ બેરો છે અને બધાએ મુરદાસ બહાર કાઢવા મહેનત કરે છે કઈ ભાગી જાય તું તો પાપી છો તું તો આવો છો ઓલા સંતો અંદર બેઠા છે કે શું ભાઈ દેકારો થાય છે એ કે ઓલો હમરેલીથી થી મુરદાસ આવ્યો છે ને એને બધા બારો કાઢે

અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું ઈ કે બાપુ જરાય સહક્યું નથી મારું બરોબર છે ઈ કે ઈ બેઠી કરો બિલાડી જો તમારથી બેઠી ન થાય લાવો એ કંડળ મારી પાસે પાણી અને પાણી નું કંડળ આપી અને હાથમાં આંજળી બાબુ મુળદાસે કેવું ભજન કર્યું છે રાહ હાથ આંજળી લઈ અને કે છે હે દિનમ તુ દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર મેં તન મન ધન થી તારું ભજન કર્યું હોય હાથે પાતાળ માં જો ડાઘ ન હોય કોક ના ઝેર જો મેં મારી માથે લીધા હોય તો બિલાડી બેઠી કરજન જો બિલાડી બેઠી નો કરીને મારા ખોળિયા જીવ રેવા દઉં તો મૂળદાસ નહીં એમ કઈ ને અંજળી સાટી બિલાડી હાલતી થઈ ગઈ ડાયરેક્ટ દિશા હું થઈ છું જામનગર દરબારી માં જ બેઠા છે એને એમ થયું મારે બેટી કંઠી તોડીને ભૂલ કરી આને પાપ કર્યું ન હોય પાપ કર્યું હોય તો બિલાડી બેઠી થાય નહીં બાપુ રોતો રોતો કાટ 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 પગથિયા ઉતરી ગયો અને જામનગર દરબારે હળી કાઢી હે બાપુ ઉભા રહ્યો બાપુ ઉભા પણ ઉભા નથી રહેતા મુળદાસ આગળ જઈને લાકડી પડી દરબાર પીડા પગમાં બાપુ મને માફ કરો બાપુ મારી ભૂલ થઈ ગઈ એ કે અરે ભલા માણા હું ઠેઠ અમરેલી થી તારી પાસે આવ્યો મને એમ થયું કે આ જગતનો આમજી કે તું તો પાંચ પછી ગામનો ધણી હતો તને મારા ઉપર ભરોસો નો આવ્યો હવે કોઈ હારો બાવો ગોતેન કંઠી બાંધી લે સમય વિયો ગયો એમ સમય વડા બલવાન નહીં પુરુષ બળવાન કાબે अर्जुन ને લૂટીયો હોય તનુષ ને સમય હોય ને તારે કંઈ કરી લેજો બાકી આ દેહ થાય થાક્યા પછી જય હરી કાઈ બનવાનું નથી એટલા માટે એક સબરીનો પ્રસંગ મારે કેવો છે